નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરીઓ કરવાના પાવડા વિશે. કેશવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જસદણ ખુદ જ મેન્યુફેક્ચર કરે છે આ પાવડાનું. અને ધોરીઓ કરવાના આ પાવડાની જો વાત કરીએ તો આમાં ત્રણ મોડલ બનાવવામાં આવે છે. પહેલું મોડલ છે મિની અને મોટા માટે 2 in 1, એટલે કે બંને ટ્રેક્ટરમાં હાલે એવું આ મોડલ. જુઓ તમે અહીંયા મિની ટ્રેક્ટર જોડી શકો છો અને આ જે સેટિંગ છે એ મોટા ટ્રેક્ટર માટેનું છે, એટલે કે બંને ટ્રેક્ટરમાં એક જ પાવડો હાલે. કોઈ ખેડૂત મિત્રોને બે ટ્રેક્ટર હોય તો આ એક જ પાવડાથી કામ ચાલશે. એક છે ફક્ત મોટા માટે, એક છે ફક્ત મિની માટે, અને બીજું એક મોડલ છે જે તમે લોઢિયામાં ફિટ કરી શકો પાટલી સાથે. તો જેવું ખેડૂતને જે જોતું હોય એ મુજબ. વધુમાં જો વાત કરીએ આ પાવડાની તો અહીંયા બે રાપની બ્લેડ આપેલી છે બંને બાજુ, તમે જોઈ શકો છો, જેથી તમે ગમે એવી કડક જમીનમાં પણ ધોરીઓ કરી શકો છો, પાવડાને કાંઈ થશે નહીં. બીજા નંબરમાં અહીંયા કોસ જે આપેલી છે એને પણ એડજસ્ટેબલ છે. ભવિષ્યમાં તમારે આગળ પાછળ કરવી હોય તો તમે આસાનીથી જે છે આગળ પાછળ આ પાવડામાં કરી શકીએ છીએ. કેશવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ આ પાવડાનું ખુદ મેન્યુફેક્ચર કરે છે, એટલા માટે કોઈ ખેડૂત મિત્રોને છૂટકમાં જોતો હોય તો પણ મળી જશે અને કોઈ વેપારી ભાઈઓને જથ્થામાં જોતો હોય તો ભાવથી પણ મળી જશે. અને કેશવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જસદણ જે છે એ 5 દાતાથી લઈ અને 19 દાતા સુધીની ઓરણી અને તમામ પ્રકારના મિની ટ્રેક્ટરના ઓજાર પણ બનાવે છે. તો વધુ માહિતી માટે અત્યારે જ કોન્ટેક્ટ કરો કેશવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જસદણ, જેના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલા છે.